આમિર ખાનની મહારાજ ફિલ્મમાં વૈષ્ણવ હિન્દુ ધર્મને બદનામ કરવાના પ્રયાસ સામે છોટાઉદેપુર વૈષ્ણવ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
પુષ્ટિ માર્ગના વૈષ્ણવજનો, 16 કરોડ વૈષ્ણવજનોનું અપમાનજનક અમીર ખાન એના પુત્રને પ્રમોટ કરવા માટે મહારાજ પિક્ચર બનાવ્યું છે. એનો આજે સખત વિરોધ કરવા માટે પોલીસ સ્ટેશન અને મામલતદાર ઓફિસમાં પુષ્ટિ માર્ગના વૈષ્ણવજનોએ આવેદનપત્ર આપ્યું છે. અમારી સખત માગણી છે સરકાર સમક્ષ કે અમીર ખાન અને એના પુત્ર જુનેદને આતંકવાદી જાહેર કરવા જોઈએ, કારણ કે 16 કરોડ હિન્દુઓનું અપમાન કર્યું છે. એને આ પિક્ચર ઉપર પ્રતિબંધ, કાયમી ધોરણે પ્રતિબંધ મૂકી દેવો જોઈએ એવી અમારી માગણી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.